જય માતાજી મિત્રો, આજે આપણે બહુ સરસ મજાની વાત કરવા જઈ રહ્યા છીએ. વાત બહુ ટૂંકી છે, સરળ છે અને સમજવા જેવી છે. મિત્રો, જીવનમાં જ્યારે આપણે કંઈક વસ્તુની જરૂર હોય, કોઈક પણ પ્રકારનું જ્ઞાન અથવા તો શિક્ષણમાં આગળ વધવું હોય, તો સૌથી પહેલાં ગુરુ એટલે કે ગુરુની જરૂર પડે છે. શિક્ષણ માટે આપણે શિક્ષકોની જરૂર પડે છે. એવી જ રીતે ભક્તિના માર્ગ ઉપર જો આપણે ચાલતા હોઈએ તો આધ્યાત્મિક ગુરુની જરૂર પડતી હોય છે. મિત્રો, ઘણા એવા વ્યક્તિઓ છે, એવા ભક્તો છે કે જે લોકોનું માનવું છે કે આજકાલ ગુરુ સાચા ક્યાં મળે છે. વાત બહુ સાચી છે તમારી, કારણ કે આ કળિયુગ છે અને કળિયુગમાં સાચા ગુરુ મળવા ખૂબ જ મુશ્કેલ ભર્યું કાર્ય છે. એટલા માટે કહેવામાં આવે છે મિત્રો, ગુરુ વિના જ્ઞાન નહીં અને જ્ઞાન વિના ગુરુ નહીં. આ કહેવત છે. જ્યારે પણ આધ્યાત્મિક જ્ઞાન મેળવવું હોય તો એ જ્ઞાન મેળવવા માટે યોગ્ય આધ્યાત્મિક ગુરુની આવશ્યક જરૂર પડે છે. ગુરુ વિના આપણને કોઈ પણ આધ્યાત્મિક જ્ઞાન આપણા મંજિલ સુધી લઈ જતું નથી. મિત્રો, જ્યારે પણ એવી વાતો થતી હોય કે આજકાલ ગુરુ સાચા ખોટા એ કેવી રીતે ખબર પડે, તો જ્યારે પણ તમે કોઈ ગુરુ બનાવતા હોય ત્યારે આપણા પૂર્વજો, આપણા દેવસ્થાનની સામે એક અરજી કરવાની હોય છે કે મને એક સાચા ગુરુ પ્રાપ્ત કરાવો. આપણા પૂર્વજોને અરજી કરવાની હોય છે. ભલે તમે પૂર્વજો ઓળખો છો કે પૂર્વજોને નથી ઓળખતા, તમારી કુળદેવી તમને ખ્યાલ છે કે નથી ખ્યાલ, માત્ર એક અરજી કરવાની છે હૃદયથી કે યોગ્ય ગુરુની મને શોધ છે, મને મેળવવામાં મદદ કરો. ત્યારબાદ આ વિશ્વના ગુરુ દેવાધિદેવ ભોળિયાનાથ એ આખા વિશ્વના ગુરુ છે. તમે એમને પણ ગુરુ બનાવી શકો છો. પરંતુ નિયમ એ છે કે પહેલાં માનવ એટલે કે માણસની યોનિમાં રહેલ વ્યક્તિને ગુરુ બનાવવા પડે, ત્યારબાદ તમે શિવશંભુ ભોળાને પોતાના ગુરુ બનાવી શકો.
તમે ભોળાનાથને પ્રાર્થના કરી શકો છો કે મને યોગ્ય ગુરુ મળે એવા આશીર્વાદ આપો. સમય જતાં તમને યોગ્ય ગુરુ મળી રહેશે. યોગ્ય ગુરુ કેવો હોવો જોઈએ? તો મિત્રો, યોગ્ય ગુરુ એવો હોવો જોઈએ કે જે ગુરુ તમને તમારો ચહેરો દર્પણમાં બતાવે એવો હોવો જોઈએ, ના કે એનો ચહેરો તમને દર્પણમાં બતાવે. ટૂંકમાં કહેવાનો એટલો મતલબ છે કે તમારા કુળમાં કયા દેવ, કઈ દેવી, કેટલા પૂર્વજો છે એનું જ્ઞાન તમને આપનાર હોવો જોઈએ, એટલો સક્ષમ હોવો જોઈએ. આવો ગુરુ તમને યોગ્ય ગુરુ તરીકેનું સ્થાન મેળવે છે. માટે મિત્રો, જ્યારે પણ કોઈ ગુરુની શોધ કરો ત્યારે પોતાના પૂર્વજો, કુળદેવી અને ભોળિયાનાથને પ્રાર્થના કરીને યોગ્ય ગુરુની શોધ કરવી. યોગ્ય ગુરુ મળ્યા બાદ એ ગુરુ તમને તમારા કુળદેવી, પૂર્વજો બતાવે છે કે નહીં, સમજાવે છે કે નહીં એ પણ જાણવું આવશ્યક છે. મિત્રો, જેમ બે વત્તા બે એટલે કે ચાર થાય. આપણે જ્યારે નાના હતા ત્યારે આપણા શિક્ષકે આપણને શીખવ્યું બે વત્તા બે એટલે ચાર. બાકી આપણને એમ જ ખબર હતી કે ચાર, પણ ચાર ક્યારે થાય? બે વત્તા બે, આ બે ભેગા થાય ત્યારે ચાર થાય. આવું જ્ઞાન આપણને ક્યારે મળ્યું? જ્યારે શિક્ષકે આપણને શીખવાડ્યું ત્યારે. એવી જ રીતે આધ્યાત્મિક ગુરુ આપણને બતાવે છે, સમજાવે છે કે ભાઈ કુળદેવી કોને કહેવાય, પૂર્વજ કોને કહેવાય, તમારા કુળમાં કેટલા પૂર્વજો થયા છે, કુળદેવી કઈ છે, કુળદેવી સાથે કેટલા દેવ છે, આ બધાનો વ્યવહાર કેવી રીતે કરવો, આ બધું જ જ્ઞાન તમને આપે છે. જ્ઞાન આપ્યા બાદ આ દેવસ્થાનનું તમને પૂજન કરતા શીખવાડે છે. કારણ કે મિત્રો, જ્ઞાન વિનાની ભક્તિ અધૂરી ભક્તિ કહેવાય છે. અધૂરી ભક્તિ એટલે કે અંધારામાં કરેલી ભક્તિ. એટલા માટે જ વર્ષોથી આપણે ભક્તિ કરતા હોઈએ તેમ છતાં એ ભક્તિને ન્યાય મળતો નથી, કારણ કે આપણે અજાણ છીએ, જ્ઞાન નથી. કયો દીવો કરવો, કયો ના કરવો, ક્યારે હવન કરવો, ક્યારે ન કરવો, કયું નૈવેદ્ય આપવું, ક્યારે આપવું, શું આપવું, કયો દેવ સાક્ષાત છે, કયો દેવ નથી, આ બધી જ જાણકારી મેળવવી પડે છે, ત્યારે જ તમારી ભક્તિ સોએ સો ટકા એક યોગ્ય માર્ગે જાય છે. માટે મિત્રો, યોગ્ય ગુરુ જરૂરી છે. ભલે ગુરુ એ તમને યોગ્ય મળે કે ન મળે, તમારે યોગ્ય ગુરુની શોધ કરવી જ રહી. સમય જતાં તમે જ્યારે જે જે પ્રાર્થના કરી હોય, તમારા પૂર્વજ તમારા પૂર્વજને અને તમારી કુળદેવીને જાગૃત થવું હશે તો તમને યોગ્ય ગુરુ પાસે અવશ્ય લઈને જશે. એટલા માટે જ કહું છું કે જ્યારે પણ તમે કોઈક ભક્તિ કરો, ભક્તિ કરવી, પરંતુ એ ભક્તિ તમારી ન્યાયની હોવી જોઈએ. ન્યાય વગરની ભક્તિ તમને ફળશે જ નહીં. બીજું કે તમે જ્યારે પણ કોઈ ભક્તિ કુળની કરતા હોય, એ તમારા બાપ દાદાએ તમને જે બતાવ્યું છે એ પ્રમાણે તમે કરો છો. પરંતુ હિન્દુ ધર્મમાં હવે એવા કેટલાય કુળના લોકો છે કે જે લોકો પોતાની પ્રગતિ કરવા માટે દેશ વિદેશમાં વસતા થઈ ગયા. પોતાના બાળકોને કુળદેવી દેવી વિશેનું જ્ઞાન આપ્યું નહીં. ગામની સંસ્કૃતિ ભૂલાતી ગઈ, એટલે કુળદેવી પણ ભૂલાઈ ગઈ. પૂર્વજો, પિતૃઓ એ કોને કહેવાય એમને ખ્યાલ જ નથી. જ્યારે એમના માતા પિતા રહેતા નથી ત્યારે એ બાળકોને જ્યારે સવાલ કરવામાં આવે છે કે તમારી કુળદેવી કોણ છે, તો એ બાળકોને ખ્યાલ હોતો નથી. કુળદેવી એટલે શું એ જ એમને ખ્યાલ નથી હોતો. એટલે એવા ઘણા લોકો છે કે જે લોકોને આજની તારીખમાં પોતાની કુળદેવી કોણ છે એ પણ ખ્યાલ નથી, તો પૂર્વજ તો બહુ દૂરની વાત છે. મિત્રો, ધર્મની વાતો હોય એટલે ધર્મ આપણે જે કુળમાં જન્મ્યા હોય એ કુળમાં જે ધર્મ કરવો પડતો હોય એ તો કરવો જ પડે. આપણે જે કુળમાં જન્મ્યા એ કુળમાં આપણા માતા પિતાની સેવા કરવી પડે, આપણા જે આધ્યાત્મિક ગુરુ છે એ ગુરુ બનાવી એમની સેવા કરવી પડે, આપણી કુળદેવી, આપણા પૂર્વજો, પિતૃઓ સૌની આપણે પૂજા કરવી પડે. એ આપણું એક કર્તવ્ય છે. માટે મિત્રો, ભક્તિ કરો પણ યોગ્ય ગુરુની સલાહ સૂચનથી કરો. સલાહ સૂચન વગરની ભક્તિ એ ક્યારે પણ સફળ થતી નથી. જે રીતે કોઈ પણ ગણિતનો દાખલો જ્યારે કરવો હોય ત્યારે આપણા શિક્ષક આપણને શીખવાડે ત્યારે જ એનો જવાબ મળે છે. એ જ રીતે કોઈ પણ કુળદેવી દેવસ્થાનની ભક્તિ કરવી હોય તો આપણો આધ્યાત્મિક ગુરુ આપણને બતાવે એ પ્રમાણે આપણે ભક્તિ કરીએ તો જ યોગ્ય માર્ગે અને યોગ્ય લક્ષ્યાંકે પહોંચી શકાય. એ વાત તથ્ય છે સો ટકા.
હવે બીજી વાત કે ગુરુ સાચો મળવો કે ન મળવો એ તો તમારા નસીબ ઉપરની વાત છે. પણ હા, સમયસર પૂર્વજ, પોતાની કુળદેવી અને ભોળિયાનાથને પ્રાર્થના કરતા રહેશો તો યોગ્ય ગુરુ અવશ્ય મળશે, મળશે ને મળશે. માટે મિત્રો, ગુરુનું બહુ અલગ જ મહત્ત્વ હોય છે. જ્યારે પણ ભગવાન આ પૃથ્વી ઉપર માણસને મોકલ્યા, ભક્તિ કરવા મોકલ્યા, ભગવાન ભગવાને સાક્ષાત્કાર કોઈ સામે કર્યો એ પહેલાં ગુરુને મોકલ્યા કે ભાઈ, કે ભગવાનનું જ્ઞાન કોણ આપશે? તો કોઈ ગુરુ હશે તો જ આપશે. ગુરુ હોય નહીં તો ભગવાનનું જ્ઞાન કોઈને થવાનું છે જ નહીં. માટે ભગવાને પોતે ઉપદેશ આપેલો છે કે પૃથ્વી ઉપર જો ભક્તિ કરવી હોય તો ગુરુ માર્ગી ભક્તિ કરવી, તો જ ભગવાન સુધી તમે પહોંચી શકશો. એ તમારી કુળદેવી હોય કે પ્રભુ હોય, ભોળિયાનાથ હોય. માટે મિત્રો, આ એક સમજવા જેવી, અને જો હૃદયમાં આ વસ્તુ તમે ધારી લેશો અને કે મારા કહેવા પ્રમાણે ભગવાનને, પૂર્વજને, કુળદેવીને પ્રાર્થના કરતા રહેશો તો યોગ્ય ગુરુ અવશ્ય મળશે. જ્ઞાન વિના ગુરુ નહીં, ગુરુ વિના જ્ઞાન નહીં. મિત્રો, માટે આઈપીએસ થવું હોય તો તમારે પુસ્તકોનું પાઠ અધ્યયન કરવો પડે, શિક્ષકો સારા સારા શિક્ષકોનું જ્ઞાન લેવું પડે, શિક્ષકો ટ્યુશન કરાવવું પડે, ત્યારે તમે આઈપીએસ બનો છો. એવી જ રીતે યોગ્ય સાધક બનવા માટે તમારે આધ્યાત્મિક ગુરુની જરૂર પડે જ છે. પુસ્તકોનું જ્ઞાન, ધર્મશાસ્ત્રોનું જ્ઞાન જોઈએ છે, ત્યારે જ તમે સંપૂર્ણ સાધક બની શકો છો. મિત્રો, આટલું કહેવું છે, ગુરુનું જ્ઞાન સમજાવવું હતું. જે સમજદાર માણસો છે એ લોકો સમજી જશે અને ગુરુનું શું મહત્ત્વ હોય છે એ તમારે જો ભક્તિ કરતા હોય એ લોકો માટે જ છે. આ ભક્તિનું જ્ઞાન છે. ગુરુ વિના જ્ઞાન નહીં ને જ્ઞાન વિના ગુરુ નહીં. ભક્તિ કરો પણ ગુરુ માર્ગી ભક્તિ કરો, જો તમારે લક્ષ્યાંક સુધી પહોંચવું હોય તો. બાકી તો આ સંસાર અંધાર અંધારપટ જેવો છવાયેલો હોય એવો જ છે. એમાં ભક્તિ કરવાથી તમને કોઈ પણ પ્રકારનું તેજ મળશે નહીં. તેજ મેળવવા માટે યોગ્ય ગુરુ ભોળિયાનાથની કૃપાથી મળી રહે એવા આશીર્વાદ લઈ અને યોગ્ય ગુરુની શોધ કરવી. કુળદેવીને પ્રાર્થના કરતા રહેવું, પૂર્વજને કહેતા રહો, યોગ્ય ગુરુ અવશ્યથી મળશે. જય માતાજી મિત્રો.